અભિષેક શર્માની સદી પણ બેટ શુભમન ગિલનું, યુવા પ્લેયરે કહ્યું, કેમ જીગરી મિત્ર પાસેથી બેટ ઉધાર લીધું. અભિષેક શર્માની સદી પણ બેટ શુભમન ગિલનું, યુવા પ્લેયરે કહ્યું, કેમ જીગરી મિત્ર પાસેથી બેટ ઉધાર લીધું. ઇન્ડિયા વર્સસ ઝિમ્બાબ્વે બે એન ડી ટી ટ્વેન્ટી આઈ. અભિષેક શર્માએ ઝિમ્બાબ્વે સામેની બીજી ટી વીસ મેચમાં સુડતાલીસ બોલમાં સાત ફોર અને આઠ સિક્સર સાથે સદી ફટકારી હતી. અભિષેક શર્માની સદી પણ બેટ શુભમન ગિલનું, યુવા પ્લેયરે કહ્યું, કેમ જીગરી મિત્ર પાસેથી બેટ ઉધાર લીધું. ઝિમ્બાબ્વે સામેની બીજી ટી વીસમાં અભિષેક શર્માએ આક્રમક સદી ફટકારી હતી. આઈપીએલમાં સનરાઇઝર્સ હૈદરાબાદ તરફથી રમતા અભિષેક શર્મા માટે ટીમ ઇન્ડિયામાં ડેબ્યુ સારું રહ્યું ન હતું. ઝિમ્બાબ્વે સામેની શ્રેણીની પ્રથમ ટી વીસ મેચમાં તે પોતાનું ખાતું પણ ખોલાવી શક્યો ન હતો, પરંતુ બીજી ટી ઋણ વીસ મેચમાં તેણે સદી ફટકારીને જોરદાર વાપસી કરી હતી. તે બીજી ટી વીસમાં પ્લેયર ઓફ the match રહ્યો હતો. અભિષેકે આ સિરીઝમાં પોતાના બાળપણના મિત્ર અને કેપ્ટન શુભમન ગિલના બેટથી આ સદી ફટકારી હતી. ભારતની જીત બાદ તેણે આનું કારણ પણ આપ્યું હતું. અભિષેક શર્મા શુભમન ગિલના બેટથી રમ્યો હતો. મેચ બાદ અભિષેક શર્માએ બેટ વિશે વાત કરી હતી. તેણે પ્રેઝન્ટેશનમાં કહ્યું કે આજે હું શુભમન ગિલના બેટથી રમવા આવ્યો હતો. હું આ માટે શુભમન ગિલનો આભાર માનું છું. મારા અંડર બારના દિવસોથી જ મને લાગતું હતું કે તે મારા માટે કામ કરે છે. જ્યારે પણ મને એવું લાગે કે આ કોઈ દબાણની રમત છે અથવા એવી રમત છે જેમાં મારે પ્રદર્શન કરવાની જરૂર છે, ત્યારે હું ઘણીવાર તેનું બેટ પસંદ કરું છું. અભિષેક શર્મા ઝિમ્બાબ્વે સામે પહેલી ટી વીસ સદી ફટકારી બનાવ્યો રેકોર્ડ. આઈપીએલમાં પણ હું મોટાભાગે એક બેટ માંગું છું. તેણે મને આ બેટ આપ્યું હતું. તેથી મને લાગે છે કે આ ઇનિંગ્સ સારી રહી. અભિષેકે કહ્યું કે મને લાગે છે કે હું સારી ઇનિંગ્સ રમ્યો છું. પ્રથમ ટી ઋણ વીસ મેચમાં અમને મળેલી હાર અમારા માટે આસાન ન હતી. મેં વિચાર્યું કે આજે મારો દિવસ છે અને મેં તેનો લાભ લીધો. મને એવું લાગે છે કે ટી વીસમાં મોમેન્ટ જરૂરી છે અને તે જ મેં કર્યું હતું.